આ સુવર્ણ કાળ સમા રેલવે સ્ટેશનને મોડેલ રેલવે સ્ટેશન તરીકે વિકસાવવાનો, તો એને બદલે કિનાખોરીથી એ સ્ટેશનને ભાંગવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જે કર્મચારીઓને રાજકોટને અન્યત્ર ખસેડેલા છે એને હાઉસ ઓલામાં જે એલાઉન્સ દેવાનું હોય 10%ને બદલે 20% દે, બે ત્રણ કર્મચારીઓનો બોજ પણ વધશે. મહિને અમારા ગણિત પ્રમાણે આ લોકોએ જે અમને કીધું છે 10થી 12 લાખ રૂપિયા વધારાનો રેલવેને ખર્ચો થાય એમ છે. અને જ્યારે અહીંયા ક્વાર્ટરથી માંડી અને 10 લાખ ચોરસ મીટર જમીન ભગવતસિંહજીએ આપેલી છે અને તમામ ફેસિલિટી ઉપલબ્ધ હોવા છતાં, અને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સપનું છે કે મોટા સિટીને બદલે નાના સેન્ટરને ડેવલપ કરવા, એને બદલે આ રેલવેના અધિકારીઓ કોઈ ચોક્કસ કારણોસર આ નાના સેન્ટરને ડિમોલિશ કરવા લાગ્યા છે.
તે લઈ ગયા એનો પણ વાંધો નહીં, પણ રેલવેને નુકસાની છે. રેલવેને નુકસાન પર મહિને 12-13 લાખનું નુકસાન છે. તો આ જે જ્યારે એક વખત એમ કહી રહ્યા છે કે આપણે ઇકોનોમિક કરીએ, તો આમાં ઇકોનોમિક તો દેખાતી નથી. તો આ બદલી કરવાનું કારણ શું? એટલે અમે આ બધા આગેવાનો ભેગા થઈને અમે જે વ્યાજબી માગણી કરશું, જો અમારી માગણી સંતોષા નહીં તો અમે ઉગ્ર આંદોલન કરશું, રેલ રોકો આંદોલન કરશું તેવી આશાની અપેક્ષા છે. ને એક કોરથી આપણા માનનીય વડાપ્રધાનશ્રી કહી રહ્યા છે કે ગામનો વિકાસ, તો આમાં વિકાસને બદલે આ ડિપાર્ટમેન્ટ ઓછા કરીને વિનાશ તરફ જઈ રહ્યા છે. તો વિકાસ તો થતો નથી. તો વડાપ્રધાનને પણ હું કહેવા માગું છું કે જેતલસર જંકશનને.